ગાંધીનગર ખાતે ભારતીય કોસ્ટગાર્ડ ક્ષેત્ર ઉત્તર પશ્ચિમ દ્વારા 48 બાઇક રાઇડર્સના કાફલા સાથે 48 કિલોમીટરની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મથક ગાંધીનગર ખાતે ભારતીય કોસ્ટગાર્ડ ક્ષેત્ર ઉત્તર પશ્ચિમે 48 બાઇક રાઇડર્સના કાફલા સાથે 48 કિલોમીટરના એકમાર્ગીય અંતર સાથે બાઇક રેલીનું આયોજન કર્યું હતું. આ બાઇક રેલી એ શ્રેણીબદ્ધ કાર્યક્રમોનો એક ભાગ છે, ત્યારે 48માં કોસ્ટગાર્ડ દિવસ સુધી સમગ્ર આઈસીજી પ્રદેશમાં હેડક્વાર્ટર અને તેના એકમો હેડક્વાર્ટરથી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી સુધીની બાઇક રેલી દેશભક્તિની લાગણીઓ જગાડવા માટે રાષ્ટ્રીય ધ્વજ સાથેના રૂટ પરના પ્રેક્ષકોને આકર્ષિત કરી રહી છે. આરઆરયુના વીસી અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડના સભ્ય ડોક્ટર બિમલ પટેલ દ્વારા બાઇક રેલીને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. બાઇક રેલીનું નેતૃત્વ પ્રાદેશિક કમાન્ડર ઇન્સ્પેક્ટર જનરલ એ કે હરબોલા ટીએમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ફ્લેગ ઓફિસર અને આઈસીજી ટીમે School of Integrated Coastal and Maritime Security Studies આરઆરયુના વિદ્યાર્થીઓ સાથે આઈસીજી અને વિવિધ સંબંધિત દરિયાઈ સુરક્ષા મુદ્દાઓ પર વાર્તાલાપ કર્યો હતો. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.